તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું Pradip Gadhavi Vlogમાં. તો તમે બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, કેટલા મહિના પછી હું આવી ગયો છું પાછો યુટ્યુબમાં. ઘણા કારણોસર હું વીડિયો નતો બનાવતો અને અત્યારે અમે આવ્યા છીએ Photo શુટ કરવા. ના બે ભાઈ બહેન છે આપણા, ના છે હોન્ડા, ના છે હોન્ડા, હાથમાં જર્સી છે ને આ પ્રવીણભાઈ જ્યાં હાઈ કરી દેજો.
હાય હાય,
તારા ફોનમાં જ વીડિયો બને
મારામાં ચાલુ છે vlog.
Vlog.
Vlog
તો મિત્રો, કેટલા મહિનાથી વીડિયો નતા નાખ્યો ને મેં કીધું એક થોડોક વીડિયો બનાવીને નાખી દઉં. હજી વીડિયો આવવાના છે. હવે તમારા ભાઈને પેપર પૂરા થઈ ગયા છે, બોર્ડની પરીક્ષા છે મહિનાથી પછી, એ પૂરી થઈ જાય ને પછી એ વીડિયો આવવાના હે. તો અત્યારે તમે બધાને કહી દઉં કે ટાઈગર અભી જિંદા હે.
ઘર ભેગું થાને ભાઈ.
હા, ટાઈગર જિંદા હે અભી. એટલે સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવવાના છે વીડિયો, બહુ મસ્તી ના આવવાના છે, પછી થોડીક વાર લાગશે.
હજી તો નંબરિયા પડે.
હા, હજી તો વાર લાગશે ને, નંબર પડે. હા, વાર લાગશે પણ આવશે મજા.
A few moments later.
તો મિત્રો, તમારા ભાઈનો પણ Photo shoot થઈ ગયો છે. તો ચલો તમને બતાવું. જો આ છે તમારો ભાઈ છે ને આ બે ભાઈ બહેન છે પીએચ. આ બે ફોટા છે, કેવા છે? સારા હોય તો કોમેન્ટ કરી દેજો. ના બીજો ભાઈબંધ રોની નામ છે મિત્રનું. અને આ મોબાઈલ તમે જોઈ શકો છો, તમારા ભાઈનું તો છે નહીં, પણ આવી જાય કા નહીં આવી જાય?
આવી જ જાય ને હમણાં, કમિંગ સૂન છે.
હા, કમિંગ ઝોન છે. તો હવે પ્રવીણની વારી છે, વારો છે મિત્રો ફોટો પાડવામાં. અને કેટલાક મહિનાથી vlog નથી બનાવ્યો ને તો જરાક બોલી આડવડી થઈ જાય, માફ કરી દેજો. અને આ છે રોનીભાઈ, આ ફોટો પાડે,
ઉભા રે બ્લર.
જોઈ લ્યો. Vlogમાં મોટું જોઈ લ્યો ને Instagramમાં મોટું જોઈ લેજો.
આમાં ક્લિયર દેખાય છે.
હા, ઓરિજિનલ મોટું દેખાય. તો મિત્રો, અમે Photo shoot કરી લીધું હતું અને અત્યારે હું ને આ પ્રવીણભાઈ છે ને ગામમાં આવી ગયા છીએ. ગામમાં અહીંયા આવ્યા હતા ભગતભાઈ, પ્રવીણભાઈ નો કોક
નાસ્તો પાણી કરી લઈએ.
નાસ્તો તો હવે આ ભગતભાઈ નો કોક,
હા, જાય છે અમારા ભત્રીજો.
આ પ્રવીણભાઈ નો કોક મિત્ર છે એની પાસે આવ્યા હતા છીએ. તો મિત્રો, આટલાની વીડિયો નતા આવતા એનું મોટું કારણ હતું, એ પછી એક દી નવરો થાય ને તેથી ગઈ. તો અત્યારે vlogને એન્ડ કરું છું. બહુ લાંબુ તો કર્યું નથી, પણ અમુક માણસોને એમ હતું કે હવે vlogને વીડિયો નહીં આવે, એટલે મેં વીડિયો બનાવ્યો છે. તો ચેનલ પર નવા હો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને પહેલાં જેવું સપોર્ટ બતાવજો. તો જય શ્રી રામ.